એસસી એસટી કેટેગરીમાં વર્ગીકરણને લઈને દિલ્હી સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને જુનાગઢ એસસી એસટીના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું. સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી કેટેગરીના અનામતના લાભોમાં રાજ્ય સરકારને વર્ગીકરણની અનુમતિ આપતો ચુકાદો કરવામાં આવેલો હતો, જેના વિરોધમાં આજે જુનાગઢ શહેરમાં બંધ પાડી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Paresh Budhbhatti.
Chauhan. આજરોજ સુપ્રીમ કોર્ટના એક ગેરબંધારણીય ચુકાદાને લઈને જ્યારે નેશનલ લેવલેથી ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, તેમાં એસસી એસટી સમાજના લોકો જુનાગઢ દ્વારા પણ આ બંધને સમર્થન આપવામાં આવ્યું હતું અને આ બંધ શાંતિપૂર્ણ રીતે જે થઈ ગયું એને આજરોજ જુનાગઢ જિલ્લાના એસસી એસટીના લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી લઈ અને શહેરના મુખ્ય માર્ગોમાં જે વેપારીઓએ સદંતર સ્વયંભૂ એની સ્વેચ્છાએ બંધ પાડી અને આ આંદોલનને સમર્થન આપેલું હતું, એનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે જે દુકાનો, જે વેપારીઓને ખબર નહોતી કે આજે શું મુદ્દો છે, એને રિક્વેસ્ટ કરી સમજાવી અને એ લોકોએ પણ અમને સાથ સહકાર આપ્યો હતો, એ બદલ અમે એનો આભાર વ્યક્ત કર્યો. સાથે સાથે પોલીસ તંત્ર અને પત્રકાર મિત્રોએ જે અમને સહકાર આપ્યો એનો પણ આભાર વ્યક્ત કર્યો અને શહેરના મુખ્ય માર્ગોમાં થઈ રેલી સ્વરૂપે આજે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપી અને આ આંદોલનને અમે આગળ ધપાવવા જઈએ. ખાસ કરીને માંગ અમારી એ છે કે જે ગેરબંધારણીય ચુકાદો છે એ ચુકાદો તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે અને જે બંધારણમાં જોગવાઈ છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકોની રોસ્ટર પ્રથા છે એ મૂળ રોસ્ટર પ્રથા લાગુ કરવામાં આવે. જે કોલેજિયન સિસ્ટમ છે એ કોલેજિયન સિસ્ટમમાં પણ જે મૂળ પાયાના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈ અને મૂળ પરિસ્થિતિએ લાગુ કરવામાં આવે. જેવી રીતે ઈવીએસ છે, ઈવીએસ આ ગુજરાત સરકારે જે લાગુ કર્યું એવી રીતે આખા ભારતમાં જે વંચિત સમાજ છે એના માટે ખાસ અનામતની જોગવાઈ કરવામાં આવે, આવી અમારી મુખ્ય માંગણી છે.